રાજ્યના હજારો ખેડૂતોના હિતમાં હાઈકોર્ટનો મહત્વનો ચુકાદો આવ્યો છે. વર્ષ બે હજાર સત્તર અઢારના પૂરમાં થયેલા નુકસાનના વળતર અંગેનો હુકમ છે, જેનાથી પંદર હજાર જેટલા ખેડૂતોને ફાયદો થશે. સુરેન્દ્રનગર, મોરબી, પાટણ, બનાસકાંઠા સહિતના જિલ્લાઓના ખેડૂતો છ વર્ષથી જે કાયદાકીય લડાઈ લડી રહ્યા હતા તેનો હવે અંત આવ્યો છે અને ખેડૂત નેતા પાલભાઈ આંબલિયાએ પણ તેને વખાણ્યો છે. શું છે સમગ્ર વિગત, જાણીએ અહેવાલમાં. જય હિન્દ, બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. રાજ્યના હજારો ખેડૂતોના હિતમાં ગુજરાત હાઈકોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે. બે હજાર સત્તર અઢારમાં જે પૂર આવ્યું હતું તેમાં ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડ્યું હતું. આ નુકસાનના વળતર માટેની ખેડૂતોની લડાઈ હાઈકોર્ટ સુધી પહોંચી હતી, ત્યારે હાઈકોર્ટે આ મામલે મહત્વનો ચુકાદો આપતા પંદર હજાર જેટલા ખેડૂતોને પાકના નુકસાન બદલે પાક વીમાની રકમ ચૂકવવી પડશે તેવો હુકમ કર્યો છે. એસબીઆઈ ઇન્સ્યોરન્સ કંપનીને ખેડૂતોને વળતર ચૂકવવા માટે હાઈકોર્ટે હુકમ કર્યો છે અને એ ઉપરાંત આ આદેશ હેઠળ કંપનીને આઠ ટકા વ્યાજ સાથે સાત કરોડ ઉપરાંતની રકમ ચૂકવવી પડશે. આ બાબતે કિસાન કોંગ્રેસ સમિતિના ચેરમેન પાલભાઈ આંબલિયાએ પણ પ્રતિક્રિયા આપી છે. સાંભળીએ તેઓ શું કહી રહ્યા છે.
નામદાર ગુજરાત હાઈકોર્ટનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે પંદર હજાર ખેડૂતો પાક વીમા માટે આ સરકાર સામે ગુજરાત હાઈકોર્ટમાં લડતા હતા અને આજે નામદાર ગુજરાત હાઈકોર્ટે પંદર હજાર ખેડૂતોને વર્ષ બે હજાર સત્તર અઢારનો પાક વીમો આપવાનો હુકમ કર્યો છે. એટલું જ નહીં પણ સાથે સાથે આઠ ટકા વ્યાજ સાથે પાક વીમો ચૂકવવાનો હુકમ કર્યો છે. સુરેન્દ્રનગરમાં બે હજાર સત્તર અઢારમાં જે પૂર આવ્યું હતું અને પૂર આવ્યા બાદ આ પાક વીમા માટે થઈ અને અમે ત્યાં લગભગ સાત કે આઠ દિવસ ઉપવાસ આંદોલન કર્યું હતું. અમે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના કલેક્ટર પાસે પાક વીમાના નિયમોના ગાળિયા લઈ, કારણ કે રાજ્યના કૃષિમંત્રીએ એવું કહ્યું હતું કે પાક વીમાને કંપનીને નિયમોથી બાંધી શકાય કે એના ગળે ગાડીઓ નાખી શકાય એવા નિયમો નથી, એટલે પાક વીમા કંપનીઓ ક્યાંય કરતાં ક્યાંય અમારા કંટ્રોલમાં નથી. ત્યારે પાક વીમાના કયા કયા નિયમો છે એના ગાળિયા બનાવી અને અમે કલેક્ટરને આવેદન, રજૂઆત અને ધરણા ઉપવાસ પણ ત્યાં કર્યા હતા. ત્યારે આજ સરકાર એમ કહેતી હતી કે કોંગ્રેસવાળા છે એ ખેડૂતોને ગેરમાર્ગે દોરે છે, ખેડૂતોને પાક ધિરાણ પાક નુકસાનીનું વળતર તો સરકારે આપ્યું છે, તો હવે પાક વીમો કેવી રીતે મળે? આજે ગુજરાત હાઈકોર્ટે આ જે બે હજાર સત્તર અઢારમાં ભાજપના પ્રવક્તાઓ વાત કરતા હતા, ચેનલોમાં મોટી મોટી ડંફાસો મારતા હતા, એમને આજે ગુજરાત હાઈકોર્ટે લપડા કમાઈ છે. આ ખેડૂતોની જીત છે. ગુજરાત હાઈકોર્ટને અમે આભાર માનીએ છીએ અને હારે હારે આમાં લડાઈ કરનાર તમામ ખેડૂતો અને ખેડૂતોને માર્ગદર્શન આપનાર અને ગુજરાત હાઈકોર્ટ સુધી લઈ જનાર ભરતસિંહ ઝાલા હોય કે રતનસિંહ ડોડિયા હોય કે આખે આખી અમારી જે ટીમ છે, આ ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું, આભાર માનું છું અને આ પંદર હજાર ખેડૂતોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. લડીએ તો જીતીએ.
નોંધનીય છે કે છ વર્ષની કાયદાકીય લડાઈ બાદ ખેડૂતોને હાઈકોર્ટ તરફથી મળેલી આ મોટી રાહત છે. સુરેન્દ્રનગર, મોરબી, પાટણ, બનાસકાંઠા સહિતના જિલ્લાઓમાં ખેડૂતોને વળતર આપવામાં આવશે અને જે માહિતી મળી રહી છે એ મુજબ ઇન્સ્યોરન્સ કંપનીના વાંધાઓને સ્વીકારવા કોર્ટે ઇનકાર કરી દીધો છે. આઠ ટકા વ્યાજ સાથે સાત કરોડ ઉપરાંતની રકમ ઇન્સ્યોરન્સ કંપનીએ ચૂકવવી પડશે. સરકારે નિમેલી કમિટીના રિપોર્ટ બાદ ખેડૂતોને આ વળતર ચૂકવવામાં આવશે. કોર્ટે એવું પણ કહ્યું છે કે ઇન્સ્યોરન્સ કંપનીને જો આ રિપોર્ટ સામે વાંધો હોય તો તે લડત આપી શકે છે. તો કોર્ટ તરફથી ખેડૂતોને છ વર્ષની લડાઈના અંતે આ રાહત આપવામાં આવી છે. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસનાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.